નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. શહેરમાં હાર્ટ એટેકથી મૃત્યુના બનાવો દિવસે ને દિવસે વધી રહ્યા છે, જેમાં પુષ્કરધામમાં રહેતા ચોત્રીસ વર્ષીય યુવાન પરિવાર સાથે જેકે ચોકમાં રેસ્ટોરન્ટમાં ત્યારે જમીને બહાર નીકળ્યા બાદ અચાનક ઢળી પડતા બેભાન હાલતમાં મોત નીપજ્યું હતું. મળતી વિગતો અનુસાર વધુ વાત કરવામાં આવે તો બનાવની મળતી વિગતો મુજબ પુષ્કરધામ સોસાયટી શેરી નંબર પાંચ બ્લોક નંબર એકસો એકસઠમાં રહેતા ઉમેશભાઈ વિઠ્ઠલભાઈ ત્યારે કોઠારિયાના યુવાન રાત્રે ત્યારે નવેક વાગે કલાવડ ત્યારે રોડ ઉપર જેકે ચોકમાં આવેલા રેસ્ટોરન્ટમાં પતિ અને પુત્ર સાથે ત્યારે પત્ની પુત્ર સાથે જમવા ગયા હતા. જેમની બહાર નીકળ્યા બાદ રમેશભાઈને ચક્કર આવતા ત્યાં જ ઢળી પડ્યા હતા અને રેસ્ટોરન્ટમાંથી તેમજ આસપાસના લોકો દોડી આવ્યા હતા. જો કે મિત્રો અને ત્યારે મિત્રો તાકીદારી ખાનગી હોસ્પિટલ ખસેડતા સારવાર ત્યારે મિત્રો કારગર નીવડતા પહેલાં જ દમ તોડી દેતા પરિવારમાં કામપાક સર્જાઈ ગયો હતો અને બનાવ અંગે યુનિવર્સિટી પોલીસને જાણ કરતા પોલીસ સ્ટાફે પોલીસ પહોંચી જરૂરી કાર્યવાહી કરી અને મૃતદેહને પીએમ માટે ત્યારે મિત્રો સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. ઉમેશભાઈને બે ભાઈ મોટા હતા. ત્યારે મિત્રો અત્યારે જ માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો ચેનલને મિત્રો અમારી લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.